તો આખરે જે ભાજપના અશાંતિકાળ છે, હવે અશાંતિમાં એટલી બધી અશાંતિ છે કે ક્યાં કોણ લડશે, શું થશે એ કંઈ જ સ્પષ્ટ નથી થઈ રહ્યું. ત્યારે અત્યારે આપણી સાથે પ્રશાંત ગઢવી જે રાજકીય વિશ્લેષક છે તે જોડાયા છે અને યુવરાજસિંહ પરમાર કે જેઓ ક્ષત્રિય સમાજના આગેવાન છે તેઓ પણ આપણી સાથે જોડાયા. બંનેનું સ્વાગત છે GSTVમાં. સૌથી પહેલા પ્રશાંતભાઈ, આપની પાસે આવી જાઉં છું કે આ જે અત્યાર સુધીની હમણાં જ જે અપડેટો આવી કે ક્યાંક મોહન કુંડારિયા લડશે તેવી વાત છે, બીજી તરફ ક્યાંક એવું છે કે ભાજપના જ પ્રવક્તા કહી રહ્યા છે કે તેઓ તો લડવાના નથી. હજુ તો આપણે 2 દિવસ પહેલા જ ચર્ચા કરી હતી આ મુદ્દે અને પુરુષોત્તમ રૂપાલા નહીં બદલાય એવું સ્ટેટમેન્ટ આપનું હતું.
રાજકોટ અને રૂપાલા આ બે હવે ભાજપની અડ્ડી ફસાઈ ગઈ. હવે રંજનબેન ભટ્ટથી ભૂલ ચાલુ થઈ બરોડાથી ભાજપની, રંજનબેનને બદલ્યા, ભીખુસિંહને બદલ્યા, એટલે ક્યાંક હોબાળો વધુ આવ્યો અને વિરોધ પણ બહાર આવ્યો. મને એવું લાગે છે આ વખતે જો રૂપાલા સાહેબને અહીંથી ડાયરેક્ટ બદલે, ઉપર મોવડી મંડળના આદેશથી જો બદલાય તો આના બે પડઘા પડે. એક કે ભાજપમાં હવે વિરોધ એટલો બધો ચાલ્યો છે કે વિરોધ કરતા અસર દેખાય છે. બીજું કે ક્ષત્રિય સમાજ સામે ભાજપ ઝૂકી ગયું. એટલે મને એવું લાગે છે આના બે હું જે સંભાવના જોઈ રહ્યો છું, એક કાં તો રૂપાલા સાહેબ સામેથી વિડ્રો કરી લે કે ભાઈ આ વિરોધ વત્તા મારી પાર્ટીને નીચું ના જોવું પડે એટલા માટે હું આમાંથી બહાર નીકળી રહ્યો છું, એટલે જાતે વિડ્રો કરે અને સામેથી જ નવા ઉમેદવાર, એટલે પછી ભાજપને આપવા પડે. બીજું ડમી ફોર્મ, હમણાં આપણે સાંભળ્યું કે ડમી ફોર્મ ભરાઈ રહ્યા છે, એટલે બની શકે કે છેક સુધી, કારણ કે 19 એપ્રિલ સુધી સમય છે, આપણા ચર્ચા 19 તારીખ સુધી કરવાની છે, કોણ ફોર્મ ભરશે, પાછા ખેંચાશે કે નહીં ખેંચાય. ડમી ફોર્મ ભરાય એટલે એવું થાય કે રૂપાલા સાહેબને ફોર્મમાં સાથ, એટલે સામે ચાલીને ફોર્મમાં ભૂલ કરવામાં આવે, એ ફોર્મ એવું જ ભરવામાં આવે કે ફોર્મ જ કેન્સલ થઈ જાય અને ડમી ફોર્મને માન્ય ગણવામાં આવે, અને એટલા માટે મોહનભાઈનું ફોર્મ ડમી જે હોય એ માન્ય થઈ જાય અને મોહનભાઈ ઉમેદવાર તરીકે જાહેર થઈ જાય, એટલે બધી રીતે શાંત પડી જાય. ક્ષત્રિય સામે ભાજપ ઝૂક્યું ના કહેવાય, ક્ષત્રિયનો વિરોધ એમનામ સમી જાય કે ભાઈ હવે રૂપાલા છે નહીં, રૂપાલા સાહેબ લડે તો જ ક્ષત્રિય સાહેબને વિરોધ છે. હવે જો એ જાહેર થઈ જાય કે રૂપાલા સાહેબ નથી લડવા તો પાછું એટલે આખું વાતાવરણ એટલે બદલાઈ જાય એવું છે. આવી પરિસ્થિતિમાં આ બે સંભાવના હું જોઈ રહ્યો છું, કારણ કે ડાયરેક્ટ બદલવું હવે ભાજપ માટે બહુ જ કઠિન છે.
ઓકે, ઠીક છે, બિલકુલ.
હવે જો
જી, આપે જે વાત તો ઉલ્લેખ કર્યો, હવે તેને લઈને જે એક અપડેટ છે તેના ઉપર સૌથી પહેલા નજર કરીએ કે જે મોહન કુંડારિયા કે તેમણે નો ડ્યુ સર્ટિફિકેટ તો લઈ લીધું છે, બીજી તરફ ડમી ફોર્મ પર તેઓ ભરવાના છે અને જે અફવાએ જોર પકડ્યું છે કે રાજકોટના ઉમેદવાર તરીકે મોહન કુંડારિયા કે જેઓને ટિકિટ આપવામાં આવશે, મોહન કુંડારિયા રૂપાલાની રાજકોટની બેઠકમાં પણ હાજર છે. આ બધું જ જે ચિત્ર અત્યારે જોવા મળી રહ્યું છે તેની વચ્ચે આપણી સાથે સ્ટુડિયોથી સહયોગી અનિલ આપણી જોડે જોડાઈ ગયા છે. અનિલ, આપને પ્રશ્ન પૂછવા માંગીશ કે મોહન કુંડારિયા એક બાજુ પહેલા તો જ્યારે ટિકિટ ન અપાઈ તે વખતથી જ એવું હતું કે નારાજ ચાલી રહ્યા હતા, નસીબ જોતા એવું થાય કે જો પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ છે અને આપે પ્રશાંત ગઢવીને પણ સાંભળ્યા કે નીચું પણ ના નમવું પડે અને બધું જ સ્પષ્ટ થઈ જાય અને બધું જ સારું થઈ જાય એવું કંઈક આયોજન હશે એવું લાગે છે.
માનસી, તમે એક વાત કીધી કે મોહન કુંડારિયાની ટિકિટ કપાઈ એટલે તેઓ નારાજ હતા. બિલકુલ નારાજ હતા, કારણ કે જ્યારે તેમનું નામ ડિક્લેર ન થયું ને 3 દિવસ પછી તેમણે પ્રેસ કોન્ફરન્સ કરી અથવા તો મીડિયા તેમની પાસે ગયું, ત્યારે તેમણે એવું કીધું કે પાર્ટી અમારી મા સમાન છે અને મા જેમ એક બાળક રમે રડે એટલે બીજા બાળકથી રમકડું છીનવીને મોટાને કે નાનાને આપી દે, એ શાંત થઈ જાય. એ એમનું વાક્ય હજુ મને યાદ આવે છે કે પાર્ટીએ છીનવીને નાનાને આપી દીધું હતું, એટલે નાનો કદાચ ખુશ થવાનો પ્રયત્ન કરતો હશે, પણ નસીબ મોટામાં હોય તો તમે શું કરી શકો છો. એટલે સ્થિતિ એવી સર્જાઈ છે કે હવે ડમી ઉમેદવારી તરીકે કદાચ એવું થાય કે મોહન કુંડારીયાને જ ફોર્મ ભરવું પડે ને ડમી ઉમેદવારી ફોર્મ એટલા માટે ભરવામાં આવતું હોય છે માનસી કે સામાન્ય રીતે બે બે સેટમાં આ ઉમેદવારી પત્ર ભરવામાં આવતું હોય છે કે કોઈ એક ફોર્મમાં કોઈ કચાશ રહી જાય તો બીજો ફોર્મ તમારો ઉમેદવારનું જે ફર્સ્ટ ફોર્મ હોય છે એને કરેક્ટ કરી શકાય. અને બીજી વાત કે જો પહેલા ઉમેદવારનું તમારું એમાં કોઈ ડ્યુ સર્ટિફિકેટમાં સમસ્યા હોય, કોઈ માહિતી એમનાથી દોષ રહી ગઈ હોય, અથવા તો ચેકિંગમાં એવી કોઈ માહિતી જે શક્ય ન હોય તો ખોટી માહિતી સાબિત થઈ હોય, એ તમામ વસ્તુઓ એ કેન્સલ થઈ જાય અને પછી જો ડમી ઉમેદવાર છે ઓટોમેટિક ફર્સ્ટ ઉમેદવાર બની જાય. એટલે આ તમામ વસ્તુઓ છે ને આજે અત્યારે જે ત્યાં અફવાઓ ચાલી રહી છે, આમ તો લોકલ સ્તરે એનું ખંડન કરવામાં આવી રહ્યું છે, પણ રામ મોકરિયાએ કહી દીધું છે કે એમાં હું કંઈ ન કહી શકું. એટલે સ્થિતિ જે છે એ જરૂરથી કહી શકાય છે કે આખરી જે ફેસલો છે એ ભાજપનો હાઈકમાન્ડ કરવાનો છે. ક્ષત્રિય સમાજે પોતાની તરફથી 3 દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે. કાલે પણ સુરેન્દ્રનગરમાં ભારે ભીડ હતી અને ખૂબ મોટી સંખ્યામાં ત્યાં ક્ષત્રિય સમાજે અલ્ટિમેટમ આપ્યું. આજે પણ રાજકોટની અંદર જે ક્ષત્રિય આગેવાન છે તેમણે પણ કીધું 6-7 તારીખે ઉગ્ર આંદોલન થશે, ગામે ગામ આંદોલન પહોંચી રહ્યું છે. એટલે ભાજપ જે રીતે કીધું પ્રશાંતભાઈએ કે ગલી રૂપાલા અને રાજકોટ અત્યારે ભાજપના ગળામાં એક હાડકાની જેમ ભરાઈ ગયું છે અને અત્યારે આ દેખાઈ રહ્યું છે કે કઈ રીતે ભાજપ ફસાયું છે.
ઓકે, બિલકુલ. હવે એક વસ્તુ આ જ છે કે જે રીતે અત્યારે જે ચર્ચાએ જોર પકડ્યું છે કે કંઈ પણ ન થાય, પરંતુ ભાજપના જ પ્રવક્તા રાજુ ધ્રુવ તેમણે એવું કહી દીધું કે આ તો બધી ફક્ત અફવા છે, આવું તો થવાનું જ નથી, રૂપાલા તો બદલાવાના જ નથી.
તમને લાગે છે કે જ્યારે રંજનબેન બદલાવાના હતા અને વિરોધ થતો હતો ત્યારે એના શહેર પ્રમુખ છે વિજયભાઈ શાહ, એ કહેતા હતા કે નથી બદલાવાના, મારી પાસે એવી કોઈ માહિતી નથી. તો રાજુભાઈ ધ્રુવ એ લેવલના પદાધિકારી નથી કે તેમને નરેન્દ્ર મોદી એમને પૂછીને પાણી પીતા હોય કે અમિત શાહ તેમને પાણી પૂછીને પીતા હોય. એટલે તમે પણ સમજો છો ભાજપમાં કોણ હાઈકમાન્ડ છે અને કોણ કાર્યકર્તા છે અને કોણ ગાભા મારું છે. એટલે રાજુભાઈ ધ્રુવ પોતાની તરફથી ફેસ સેવિંગ ભાજપનું સ્થાનિક કક્ષાએ કરી રહ્યા છે, પણ પાર્ટીમાં એમ એ ખૂબ સારા સજ્જન વ્યક્તિ છે સ્વભાવથી બી અને હ્યુમન તરીકે બી ખૂબ સજ્જન માણસ છે રાજુભાઈ ધ્રુવ. એ પોતાની પાર્ટી તરફથી બચાવ કરી રહ્યા છે, પણ તેમને પણ ખબર છે કે ઉપરવાળા જે લોકો છે કયા પ્રકારનો નિર્ણય અને કેવી રીતે કોને કાપે એ અડવાણીથી સારું કોણ જાણી શકે છે? મુરલી મનોહર જોશીથી કોણ સારું સારું જાણી શકે છે? એવા મોટા ભાગના નેતાઓ જેમની આ વખતે ટિકિટ કપાઈ છે એમનાથી સારું કોણ જાણી શકે છે? એટલે રાજુભાઈ ફેસ સેવિંગ જરૂર કરી રહ્યા છે, પણ મને નથી લાગતું એ સજ્જન વ્યક્તિ છે કે એ જરૂરથી વાત કરી રહ્યા હોય, કદાચ તેમની વાતમાં દમ પણ હોય, પણ આખરી ફેસલો તો સબકા માલિક કે ભાજપમાં.
ઓકે, હા બિલકુલ. પ્રશાંતભાઈ, આ જ વાતને લઈને આવું છું. કેડર બેઝ અને શિસ્તબદ્ધ પાર્ટી છે ભારતીય જનતા પાર્ટી. હવે આ શિસ્તબદ્ધ પાર્ટીની અંદર ડિસિઝન એ લેવલે થાય છે, કારણ કે રામ મોકરિયાનું સ્ટેટમેન્ટ સાંભળો, તે કહે છે કે રૂપાલા વિશે કંઈ નહીં કહી શકું, પર મોહન કુંડારિયા આવે પણ ખરા, ટિકિટ અપાય પણ ખરી. બીજી તરફ રાજુ ધ્રુવની વાત આપે સાંભળી કે તેઓ કહે છે તેવું થશે જ નહીં. હવે આ જે શિસ્તબદ્ધ પાર્ટીની અંદર જે ડિસિઝન લેવલ છે તેમાં પણ ભારતીય જનતા પાર્ટીમાં પણ કોંગ્રેસ જેવું જ કંઈક થઈ રહ્યું છે એવું નથી લાગતું?
એટલે જે અત્યાર સુધી આપણે કોંગ્રેસને ગાળો દેતા હતા, ગાળો ઇન સેન્સ પંકાયેલું હતું ભાઈ આગલા દિવસ સુધી નક્કી ના થાય, વિરોધનો વંટોળ થાય, જે ઉમેદવાર જાહેર કરો તો બીજા સામે વિરોધ કરે.
હમ
ખાલી ભાજપમાં એક પ્લસ પોઈન્ટ એટલો છે કે ઉમેદવારનો વિરોધ અત્યારે પહેલી વાર જે થઈ રહ્યો છે, તેમ છતાં ભાજપના કાર્યકરો વોટિંગ ભાજપને જ કરશે, એ ઉમેદવાર બદલાય કે ન બદલાય. પણ હવે મુખ્ય વાત કે રામભાઈ મોકરિયાએ જે વાત કરી, રામભાઈને રાજ્યસભા જ્યારે ઓફર થઈને તો આગલી રાત સુધી એમને ખબર નહોતી કે મારે રાજ્યસભામાં જવાનું છે. આ તો માત્ર ઉપર બેઠેલું બે વ્યક્તિઓથી બનેલું વિશાળ મોવડી મંડળ જે છે ભાજપનું, એ વિશાળ મોવડી મંડળ એ નક્કી કરશે અને નક્કી બી ગણતરી રીતે કરવાનું છે. તમે સમજો બધા ઇક્વેશન, જો રાજકોટ એમાં એવું નથી કે ઉમેદવાર બદલાય કે આના રહેશે તો હારી જશે, ત્યાં રાજકોટમાં ભાજપ જીતે છે એ નક્કી છે. ભાજપ જીતે છે તો લીડથી કેટલી જીતે છે, ઉમેદવાર જે આવે છે એનું કાસ્ટિઝમ ઇક્વેશન કેવી રીતે ગોઠવવાનું છે, વત્તા એની સાથે જે લોકો રહ્યા છે, માનો કે રૂપાલાને કન્ટિન્યુ કરવામાં આવે તો કેટલા લોકો ભાજપ સાથે કેવી રીતે જોડાયેલા રહે છે, અને પછી પાછળથી બધું જોઈ લઈશું કે એકવાર સત્તામાં બેસી જવા દો, એકવાર રૂપાલા સાહેબને અહીંથી નહીં તો બીજે ક્યાંકથી લડાવવા કે જીતાડવા કે અત્યારે બહાર કાઢી લેવા, અત્યારે સાવ ઇલેક્શનથી જ આઉટ કરી લેવા. જેમ કોંગ્રેસ ક્યારેક પેલા દિગ્ગજ મધ્યપ્રદેશવાળા દિગ્વિજયસિંહને બહાર રાખતું હોય છે, એમ અત્યારે ટેમ્પરરી બધી રીતે અમને બહાર રાખીને પછી અંદર લાવો, બીજું કંઈક રસ્તો કરો. આ બધા ઓપ્શન્સ હજી ઓપન છે 19 તારીખ સુધી. હવે જો મોહનભાઈને ક્યાંક સૂચના હોય તો જ, કારણ કે બીજું જે મોહનભાઈની વાત કરી, એમણે સીવી કરી, એની સાથે એમની એક પોસ્ટ ફરે છે કે ભાજપ હટાવો દેશ બચાવો, એક પ્રિન્ટ મીડિયા ઉપર એમની એક પોસ્ટ ફરે છે.
હમ
હવે કાં તો કોઈએ જાણી જોઈને બહાર પાડી હોય તો મોહનભાઈને નો ડ્યુ સર્ટિફિકેટ કઢાવવું એ ક્યાંક સૂચના હોય પોતે.
પણ અહીંયા તો રમકડું પ્રશાંતભાઈ કોના હાથમાં જશે એ હવે સૌથી મોટો સવાલ છે, કારણ કે એમનું જ નિવેદન છે. આવું છું આપની પાસે આવું છું યુવરાજભાઈ, જે રીતે કાલ રોજ જે સંમેલન મળ્યું જેમાં વિશાળ સંખ્યાની અંદર ક્ષત્રિય સમાજ ઉપસ્થિત હતો, પરંતુ મુદ્દો એ છે કે અત્યારની જે પરિસ્થિતિ છે યુવરાજસિંહ, આગામી સમયની અંદર પણ મોટા મોટા મહાસંમેલન યોજાવા જઈ રહ્યા છે. જો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં આવે છે, મોહન કુંડારિયાને લાવવામાં આવે છે, તો શું આપ તેને આપનો વિજય ગણશો ને?
બેન, આ 100%ની વાત છે કે અમારે જે છે એક વ્યક્તિ સાથે એની નિવેદન સાથે વાંધો છે, એટલે એ કદાચ ટિકિટ કાપીને બીજા કોઈ પણને આપે, એની સાથે ક્ષત્રિય સમાજને કોઈ વાંધો નથી, કોઈ પણને આપે મોસ્ટ welcome, બસ આ વ્યક્તિ ના જોઈએ એ સીધી ને સટ અમારી માંગ છે. કાલે જે સંમેલન મળ્યું એની અંદર પણ જે રોષ જે છે એ કેટલા નીચેના લેવલ સુધી પહોંચી ગયો છે એનું એક બહુ મોટું ઉદાહરણ હતું. લોકો આવી અને બધા લોકોની એક જ માંગ હતી, અને જો આ કામ કરવામાં નહીં આવે તો ભાજપને બીજી બધી સીટો ઉપર ક્ષત્રિય સમાજના વોટનું ખૂબ જ મોટું નુકસાન જવાનું છે. અને હું માનું છું ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીની અંદર એટલા હોશિયાર માણસો તો બેઠા છે કે જે આ વાતનું એનાલિસિસ કરી શકે. ક્ષત્રિય સમાજ જે છે એ બીજેપીનો મસલ પાવર તરીકે હંમેશાની સાથે રહ્યો છે અને ભારતીય જનતા પાર્ટીની અને નરેન્દ્ર મોદી સાહેબની સફળતામાં ક્ષત્રિય સમાજનો બહુ મોટો સિંહ ફાળો છે. તો જો એ ફાળાને અત્યારે એની લાગણીઓની અવગણવામાં આવે તો સ્વાભાવિક રીતે આ મસલ પાવર જો બીજેપી પાસેથી હટી જશે તો તમે પોતે પત્રકાર છો ને આટલા વર્ષથી તમે બીજેપીને અને ગુજરાતની રાજનીતિને કવર કરો છો, અહીંયા જે મહાનુભાવો બેઠા છે એ પણ એ વાત પર પ્રકાશ નાખી શકશે કે જો ક્ષત્રિય સમાજનો મસલ પાવર જે છે એ બીજેપી પાસેથી હટી જશે તો જે બીજેપીની જે હાલત છે શું થશે?
યુવરાજસિંહ, એક સવાલ એ થાય કે જ્યારે જે તે સમયે પુરુષોત્તમ રૂપાલા જે સંમેલનમાં ગયા હતા તે હતા કેસીસી ઝાલા, વાંકાનેરના રાજવી છે, વાંકાનેર સ્ટેટના, તેઓ ત્યાં ઉપસ્થિત હતા અને એ પણ આપનો જ સમાજ છે. હવે તેમની ત્યાં ઉપસ્થિતિ અને તમારો સમાજ જે કહે છે કે અમે ગામે ગામે જઈશું ને આ વસ્તુને પહોંચે, 6 અને 7 તારીખનું અલ્ટિમેટમ આપે આપ્યું છે, આજે પણ રાજકોટની અંદર સંમેલનનું આયોજન છે, તો તેમની ઉપસ્થિતિ અને તેમનું આ જે રાજકીય સ્ટન્ટ અને તેઓની ત્યાંની ઉપસ્થિતિને આપ કેવી રીતે ગણો છો?
બેન, એ જે છે એ કોઈ પાર્ટીના જે છે એ રાજ્યસભાના સભ્ય છે અને જ્યારે તમે કોઈ પાર્ટીના વફાદાર જ્યારે કોઈ કાર્યકર્તા અથવા નેતા બનો એટલે એમની પણ એક ફરજ આવે છે, એટલે એમની ફરજ પ્રમાણે એ એમની પાર્ટીને ધ્યાનમાં રાખીને કઈ કાર્યક્રમ કરે. એ કોઈ ક્ષત્રિય સમાજના નેતા નથી પણ ક્ષત્રિય સમાજનો એક અંગ છે અને એ અંગ જે છે એ ભારતીય જનતા પાર્ટી ખાલી એ નહીં, 80% ક્ષત્રિય સમાજ જે છે ભારતીય જનતા પાર્ટી જેમ કેસરીસિંહ છે એમ 80% ભારતીય જનતા પાર્ટી સાથે જ છે કે નાનેથી લઈને મોટા કાર્યકર્તાઓ તમને અનેક નામો વાંચવા મળી જશે. તો એ એમની અત્યારે પાર્ટીની પરિસ્થિતિ સમયે એમને જે જવાબદારી સોંપવામાં આવે એ કામ કરે એ બહુ સ્વાભાવિક છે, પણ એના
ઠીક છે યુવરાજસિંહ, એક સવાલ જી.
આંદોલનને કે એને કોઈ અસર થઈ પડતી નથી, તો પોતાનું સ્થાન છે.
મોદી સાહેબ છે કે જે જાણીતા છે પોતે જે ન કહ્યું હોય તે કરવા માટે. હવે પાટીદાર આંદોલન આપણે જોઈ ચૂક્યા છે, તેમાં સમાજમાં બે ફાટા પડી ગયા અને પછી શું થયું એ આપણને ખબર. કોળી સમાજની વાત કરીએ, આજે જ 11 વાગે જે GSTV આયોજન કર્યું હતું અને તેની અંદર પણ બે જ કોળી સમાજના એ જ આગેવાનો કે જેમાં પણ બે ફાટા પડી ગયા. આપનો જે સમાજ છે હવે તેને લઈને આપનું શું કહેવું છે? શું એકત્ર એકતા સાથે આ બધું થશે કે પછી છેલ્લી ઘડીએ જે ન જોવાનું હોય તે થશે?
બેન, ક્ષત્રિય સમાજમાં બે ફાંટા પડવાનો કોઈ સવાલ પેદા નથી થતો, કારણ કે ક્ષત્રિય સમાજ એકદમ શિસ્તબદ્ધ રીતે અને ડિસિપ્લિનથી ચાલતો સમાજ છે. 90 સંસ્થાઓ જે છે એમાં ભાગલા ક્યારે પડી ગયા કહેવાય? જ્યારે આ આખા આંદોલનની જે આગેવાની કરી છે 90 સંસ્થા, એ 90 માંથી 45 45 થઈ જાય કે 50 30 થઈ 40 થઈ જાય, એવું કંઈ પણ થાય તો એને ભાગલા પડ્યા કહેવાય. અત્યારે 90 90 સંસ્થા જે છે જેનું નેતૃત્વ કરે છે એકદમ અકબંધ છે અને એક સુરે પોતાની વાત કરી રહી છે.
ઓકે, ઠીક છે. અને આ આશા રાખીએ કે આ એકતા સાથે જ, એકતા સાથે જ, બિલકુલ.
બાકી વાત રહી, બાકી બેન એક મિનિટ મારી વાત પૂરી કરી લઉં.
હા હા,
તમે જે કીધું કે પાટીદાર સમાજ અને કોળી સમાજમાં ફાટલા, તો મને ખ્યાલ છે અને એ પણ હકીકત છે કે દરેક લોકો જે છે ભૂતકાળમાંથી ને ઇતિહાસમાંથી શીખતા હોય છે. આજે પાટીદાર સમાજના કેટલા એવા લોકો છે જે અમને એમની ભૂલો અત્યારે કહી અને અમને યોગ્ય માર્ગદર્શન આપી રહ્યા છે કે આ દિશામાં જાય તો એને કેવી રીતે અટકાવવું અને જે ભૂલ એ લોકોએ કરી એ અમારે કઈ રીતે ન કરવી. એટલે અમને જે છે એ અન્ય સમાજોનો પણ સાથ સહકાર અંદરખાને છે અને એટલા માટે જ અમારી લડાઈ જે છે મજબૂતીથી આગળ વધી રહી છે.
ઓકે. અને આ જ સાથ સહકાર સાથે આગામી સમયની અંદર કેવો સહકાર અને સાથ કોણ કોને આપે છે અને કોના સાથ સાથે રાજકોટનું ચિત્ર સ્પષ્ટ થાય છે તે જોવાનું રહેશે. પ્રશાંતભાઈ, અનિલ અને યુવરાજભાઈ, આપ ત્રણેય અમારી સાથે જોયા તે બદલ આપ ત્રણેયનો આભાર. તો આખરે પરિસ્થિતિ એવી છે, ક્યાંક બોલ બોલાઈ રહ્યા છે કે અહીં તો ચૂંટણી લડાવવાની નથી, ક્યાંક બોલ બોલાઈ રહ્યા છે કે ભાઈ અહીંથી જ ચૂંટણી લડીશું, પરંતુ આ બધી જ પરિસ્થિતિની વચ્ચે હાઈકમાન્ડ શું નક્કી કરે છે તેના ઉપર હવે સૌની નજર છે. તો વિશેષમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.